હું ભાઈ માશાઅલ્લાહ છે બત્રીસ જીબી મેમરી કાર્ડ ઉપડી ગયેલું છે હો ભાઈ. કેમ મેમરી કાર્ડ લીધું ભાઈ?
ફોન ફૂલ થઈ ગયા, ફોન ફૂલ થઈ ગયા.
હે? અસલામુ અલૈકુમ એન્ડ હાય એવરીવન, કેમ છો દોસ્તો? અત્યારે પાંચ વાગી ગયા છે અને આજે છે ઓગણીસમું રોજુ, બરોબર? તો અત્યારે હું શેરી કરવા બેઠો છું. ડાયરેક્ટ વિડીયો શેરીથી જ ચાલુ કરું છું, કેમ કે આજે વહેલા જાગી ગયો છું. બે ચાર દિવસથી થોડોક મોડો જાગતો હતો, પણ આજે પાંચ વાગી ગયા છે. ચાલો શેરી કરી લઉં છું, પછી તમને મળું છું. અત્યારે થઈ ગયો છે ફજરની નમાઝનો ટાઈમ અને અજાન પણ થઈ ગઈ છે. તો ચલો હવે હું ફજરની નમાઝ પડી ને પછી તમને મળું છું ડાયરેક્ટ, બરોબર? વાત નથી કરવી વધારે. અત્યારે હું આવી ગયો છું ફજરની નમાઝ પડી અને ઘરે, અને તમે જોઈ શકો છો સવાર પડી ગઈ છે ધીરે ધીરે. તો પોણા સાત વાગી ગયા છે. તો ચાલો હવે મારો પણ તકાજો છે સુવાનો, વિડીયો એડિટિંગ કરવાનું છે. આપણે ડેઈલી જે રાબેતા મુજબ કરીએ છીએ એ થંબનેલ બનાવવાનું છે. પછી વિડીયો સાડા આઠ વાગે ડેઈલી આપણી ચેનલમાં આવે છે સવારમાં, બરોબર? માહિર સોરઠિયા વ્લોગ યુટ્યુબ ચેનલમાં. અને જો તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોતા હોવ ને તો માહિર સોરઠિયા વ્લોગને યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરી આવજો. અને યુટ્યુબમાં જતા હોય તો ઇન્સ્ટાગ્રામ છે માહિર સોરઠિયા વ્લોગ, તો ત્યાં ઇન્સ્ટાગ્રામની આઈડીને સબસ ફોલો કરી લેજો, બરોબર? બાકી આવો સપોર્ટ બનાવી રાખજો. હવે આગળના હવે આગળ શું થાય છે આખા દિવસમાં એ તમને બતાવવાની કોશિશ કરી. તો ચલો અત્યારે હું સૂઈ જાઉં છું, પછી મળું.
A few moments later.
Guys અત્યારે વાગી ગયા છે દસ અને હું ઉઠી ગયો છું, બરોબર? ફ્રેશ થઈ ને હવે કામ ઉપર જવાનું છે. તો ચાલો હવે હું નીકળું છું ઘરેથી, બરોબર? આપણી બ્લેક પરી જો આમ નમ પડી છે, હજી કવર એ નથી કાઢ્યું, તો એને સાફ સફાઈ કરવી પડશે. સાફ સફાઈ કરી ને બહાર કાઢીએ અને ગાડીને ગેટની બહાર, બરોબર? તો મળો. અત્યારે હું આવી ગયો છું વાસી તળાવ, બરોબર? કેમ કે મહેંદીભાઈને કામ હતું થોડુંક મેમરી કાર્ડનું, બરોબર? મહેંદીભાઈ લીધું છે બત્રીસ જીબી મેમરી કાર્ડ, ઉપડી ગયેલું છે હો ભાઈ. કેમ મેમરી કાર્ડ લીધું ભાઈ?
ફોન ફૂલ થઈ ગયા, ફોન ફૂલ થઈ ગયા.
હે? બત્રીસ જીબી લીધું? હા દાદા, ખર્ચો કર્યો હો ભાઈ. આવી એક એક તો મંદીના ફાફા છે, મહેંદીભાઈ બત્રીસ જીબીનું મેમરી કાર્ડ લીધું હો. આદિલભાઈ એ પાછું ક્યાંથી? બરોબર, આદિલની દુકાને બત્રીસ જીબી. તો ચાલો હવે અહીંયાનું કામ પતી ગયું છે, તો થોડુંક બધું બીજું કામ છે એ પતાવીએ, પછી મળું છું. ગાઈસ અત્યારે બધું કામકાજ પતાવીને હું આવી ગયો છું ઘરે અને હમણાં જોહરની અજાન થવાની છે, બરોબર? તો જોહરની અજાન થાય એટલે અલ્હમ્દુલિલ્લાહ જોહરની નમાઝ પડી આવીએ, બરોબર? પછી નમાઝ પડીને તમને મળું છું, બરોબર? એને ચાલો અત્યારે વાગી ગયા છે પાંચ અને બપોરના હું સૂઈ ગયો હતો જોહર બાદ આવીને, કેમ કે આજે સવારે તો હું સૂતો જ નહોતો, કેમ કે નીંદર નહોતી આવતી, એટલે સવારે જ સૂઈ ગયો. હા સોરી, સવારે સૂતો જ નહોતો, એટલે બપોરે છે ને જોહર બાદ તરત આવીને સૂઈ ગયો. અત્યારે જાઈ ગયો. હવે જો અલ્હમ્દુલિલ્લાહ કબ્રસ્તાન અત્યારે જાઉં છું, પછી કબ્રસ્તાને જઈ ઇફતારીની વસ્તુ પણ લેવાની. ચાલો તમને આગળ બતાવું છું, બરોબર? બન્યા રહ્યો. હું અને મહેંદીભાઈ ડાયરેક્ટ સફર તરફ નીકળી ગયા છે, બરોબર? આમ જો, આમ રસ્તો જો અમારા મહુવાનો. મહેંદીભાઈ શું કહેવા માંગો?
જઈએ હવે.
ક્યાં આટો મારવા વસ્તુ લેવા જવાની ઇફતારીની, કબ્રસ્તાને જવાનું. ચાલો બતાવો. જો ગાઈસ, કબ્રસ્તાનમાં એક વસ્તુ બતાવું. જોરી અહીંયા મોર, આ રોજ અહીંયા હોય હો મોર કબ્રસ્તાનમાં, ને આ જગ્યામાં જોઈ, બાકી કાંઈ ન હોય. અહીંયા જો સામેની જગ્યા એટલા વિસ્તારમાં જોઈ, માશાઅલ્લાહ. જો બહુ જોઈ શકો છો. લાવો મહેંદી ભાઈ, આ બધું લઈ જવાનું છે મારે?
હા.
તમારી વસ્તુ કાંઈ નથી આમાં? હા, જોઈ અલગ રાખી. ઉભો રે, એક આ પકડ.
હા.
હાલો, ક્યાં શું લેવા?
હાલો. ઘરે. રોજુ ખોલવા.
અત્યારમાં વાર છે હો, હજી હજી ખોલતો નહીં રોજ અત્યારમાં. ફાઇનલી બધી ઇફતારીની વસ્તુ લઈને હું આવી ગયો છું ઘરે, બરોબર? અને પોણા છ વાગી ગયા છે, કેમ કે અસરની નમાજ મારી આજ હોઈ ગઈ છે, તો હવે મારે એકલાને નમાજ પઢવી પડશે, કેમ કે કબ્રસ્તાને ગયો હતો ને તો ભાઈ મોડું થઈ ગયું થોડુંક. પાંચ વાગે કબ્રસ્તાને ગયો, નકર હું ચાર પહેલાં ચાર આસપાસ જાઉં છું, એટલે ઈશાની સોરી અસરની નમાજ કવર થઈ જાય, પણ હવે પડવી પડશે. તો ચાલો ફટાફટ નમાજ પડી લો, પછી તૈયારી પણ કરવાની.
A few moments later.
ઓલો હેન્ડલ હાસવીને મેકવાના હતા દરબાર, ન્યા મેકી દીધું. વીડિયો.
માશાઅલ્લાહ શરબત
લાય લાય લાય.
કેમ લાગે હવે હિમુભાઈ?
કાંઈ ઘટે નહીં.
માશાઅલ્લાહ. મસ્જિદે જાફરમાં શરબતની તૈયારી.
હમ.
પહોંચી ગયો છું અત્યારે હું ઘરે, અને તમે જોયું હશે કે મસ્જિદે જાફરમાં શરબતની કેવી રીતની તૈયારી ચાલુ હતી ઇફતારીની, બરોબર? માશાઅલ્લાહ બે ત્રણ ભાણા પડે છે ત્યાં, અલ્હમ્દુલિલ્લાહ, બરોબર? હું તો ઘરે રોજ ખોલું છું, એટલે ઇમ્તિયાઝભાઈ અમારે દરબાર છે, બહુ મહેનત કરે છે શરબત બનાવવામાં, બરોબર? ને બીજા પણ સાથીઓ છે એ પણ કરે છે. તો ચલો હવે હું ઘરે આવી ગયો છું અને થોડુંક કામકાજ પતાવી નાખીએ, બરોબર? ચાલો.
इन्नका हमीदुन मजीद। की सख्ती से हमारी नजात फरमा।
આમીન
या अल्लाह ताला कब्र की सख्ती से हमारी हिफाजत फरमा।
આમીન
या अल्लाह ताला पुल सिरात पर चलना आसान फरमा।
આમીન
या अल्लाह ताला बगैर हिसाब किताब में जन्नत में दाखिल फरमा।
આમીન.
या अल्लाह ताला दुनिया।
તેરે લીએ આવાજ કબલે તેરે લીએ આવાજ વસિયત વાલે મારી મગફિરત કરે, વસિયત વાલે મારી મગફિરત.
અહીંયા તો આવ. હા, માયકું કેવી ચમકે, બેહી ગઈ હો શાંતિથી. ઓય ઓય, હલે હેલો. તો ફાઇનલી ગાઈસ અત્યારે ઇફતારી કરી લીધી, રોજુ ખોલી લીધું, બરાબર ને? મગરીબની નમાઝ પડીને અત્યારે હું આવી ગયો ઘરે. ને મિની બેન અમારે અહીંયા બેઠા છે જો ઘરની બહાર, બોલાવું પણ આવતા નથી. તો ગાઈસ આજનો વિડીયો કેવો લાગ્યો, બરાબર, ખાસ મને કમેન્ટ કરીને જણાવજો. અને આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, બરાબર. અને બીજું શું કહેતો, તો ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે માહિર સોરઠિયા વ્લોગ, તો એ સબ સોરી ફોલો કરી આવજો. અને તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોતા હોય તો મારી યુટ્યુબ ચેનલ છે માહિર સોરઠિયા વ્લોગ, તો એ ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરી આવજો, ભૂલતા નહીં. તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. બાકી ઇન્શાલ્લાહ કાલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો, બરાબર, તમારા મા બાપનું ધ્યાન રાખજો. અને Ramzanના મહિનામાં જેટલી ઇબાદત કરો, બરાબર, છેલ્લા દસ દિવસ જ બાકી રહ્યા છે કાલથી, તો જેમ બને એમ ઇબાદત કરો, બરાબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસલામ વાલેકુમ. દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.